ગાઈસ, કેટલી ગરમી થાય જુઓ, ફેસ જોવો મારું, આને કહેવાય મહેનત. મેં બે કરી, રસિકભાઈ પાંચ પાંચ કરી.
મેં પાંચ કરી, પાંચ પાંચ.
એ મનુ લે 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 બોલ. એટલે હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે છે ને આપણે બાજરી લણવાનું ચાલુ કરવાનું છે અને હું ને મારા મોટા ભાઈ ને મારા ભાઈ બી ને મારા મમ્મી ને મારા પપ્પા ને બધા આવ્યા છે ને દક્ષા કાંઈ આવી નથી વાડીએ, કારણ કે આમાં બાજરી લણવામાં ગરમી બહુ થાય એટલે દક્ષાને આપણે કીધું કે તું ઘેરે રે. મારા પપ્પા કે સોરી મારા પપ્પા કહે કે દક્ષાને ઘેરે જ આવવા દ્યો અને આપણે બધા જાય. તો હું ને મારા મોટા ભાઈ બધા આવ્યા છે બાજરી લણવા માટે. અને હવે આપણે જોઈએ કે બાજરીમાં કેટલી ગરમી થાય છે ને કેવું. મેં તો છે ને સર પર કફન બાંધી લીધું છે, તડક્યો ન લાગે કે નહીં. આપણે પાછા હીરામાં જઈએ એટલે તડકી બહુ વધારે લાગે એવું થાય. તો હવે છે ને બાજરી લણવાનું આપણે કરીએ ચાલુ. મેં છે ને સર પર કફન બાંધ્યું ને તે મારા મોટ ભાઈ કે મારે બાંધી લેવું, જોઈ લો. ગરમી થાય છે કે તડક્યો લાગે છે?
કાંઈ નથી થતું, ખાંજળ વાય છે, ખાંજળ કવડી ગયો ને પાંચ વાગ્યું ને
હજી તો આપણે શરૂઆત જ કરી છે ત્યાં.
માખ્યું કાંઈ થોડો શરૂઆતમાં જ કવડી જાય તો પૂરું કરી દે.
અને ગાય સવારમાં છે ને આપણે ગોલો ને પોલો ને બધા ઓલા પર બેલા પર બેઠા હતા ને તે ત્યાં મધ ઉડ્યું અને મધ બધાને કવડી ગયું ને મારા ભાઈ બધાને લેવા ગયો ને તે એને કવડી ગયું.
મારા પાંચ માખ્યું કવડી ગઈ તો તમને તો એક કે ન કવડી, તને ત્રણ કવડી ગઈ હોત ને તો મેં આવી જાય.
પાંચ તો તો રિઝર્વેશન આવી જાય. એક એક થેલી ભરી નાખી છે. હા હા હા, હવે ખાલી કરી આવી. બીજો છે ને એ કાલનો પાછો લડેલો છે. હા, બીજે થેલી, આ ત્રીજે થેલી, તમે બે મારે હારે ભરી નાખી. હારે રસિકભાઈ ઝડપ રાખી હો. હે
તમારી જેમ માખ્યું થોડી મારી મારે મિસ્તરા ભાઈ.
એટલે અમે માખી મારીએ છે એમ કેવું તમારે.
તો
હાલો ને ભાઈ, આપણે માખી મારીએ છીએ. રસિકભાઈ કામ કરે છે. આ બધી જેટલો ઢગલો છે ને એ બધો અમારા રસિકભાઈએ કરેલો છે. કા કેટલા દિવસનો છે આ?
તો પછી આ હું કેટલા દિવસનો બપોરનો જ છે ઈ.
એમ
તો પછી
તો એનો ઘરે વ્યા જાય એટલે ઢગલો થઈ ગયો.
ઘેર આવી જવું છે.
તો તડકો લાગ્યો,
કામના આ હું માણે ગણો તો આ છે, કારણ કે હા
એકદમ ના એકદમ
તડકો લાગ્યો અને
બે હો, એક નહીં બે. કા
બે એટલે તમે બે એમ.
અમે બે ને એટલે એ બે ભાઈઓ એમ હું કહું છું. આપણે બે ભાઈનું હું શું રાખો છો? અમારે બાજરીમાં પાણી ન ગળી દે ને એટલે અમારે ચેતનભાઈ પાય બનાવે છે. લ્યો ને ચેતનભાઈ, શું છે? નહીં વિડીયોમાં નથી કામ કરવું? આમ સામું તો જોવો. નહીં બીજા કામના માણસ આવ્યા, જોઈ લ્યો જોઈ લ્યો. એ મનુ, હે મનુ,
આમ હામું જોઈને કહેવાય.
બાજરા હાલો, મારે સામું જઈને બોલો. હાલો, થેલી ભરી દેવાની છે
જાજી લાઈક આપજો.
કોને?
તારે.
હો
આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો. એમ તો કે
ના, તમારું ઓલું હું મારા પપ્પાનું ગીત ગાવ.
ગાતો.
આખરે છે ને મારી રસિકભાઈની જાન આવતો ને મારે રીસ પૂરી કરવી હોય તારે દયાબેન તૈયાર થઈને રહેજો, કારણ કે જાન રસિકભાઈ આવશે હો.
વાહ માનું વાહ. આ પહેલી વખત એવું છે કે એના પપ્પાની ફરમાઈશ એના છોકરા બોલે. માનું તું તાર પપ્પાની જાનમાં ગઈ હતી
હં
એમ ડિસ્કો કર્યો તો?
હં
વાહ ભાઈ વાહ. ગાઈસ કેટલી ગરમી થાય જુઓ, ફેસ જોવો મારું, આને કહેવાય મહેનત. આમાં છે ને આ બહુ અઘરું કામ છે. આટલો ઢગલો થયો આપણે બપોર સુધીમાં. બપોર થઈ ગયા છે ને હવે આપણે ઘેરે ખાવા જવાનું છે. ટિફિન લાવ્યા નથી, બધાને ઘેરે ખાવા જવાનું છે. ઘેરે જતા જતા મારા પપ્પાએ પાણીની મોટર ચાલુ કરી છે. થોડા ઘણા બધા ફ્રેશ થતા જાય, નાઈને ધોઈને મસ્ત મજાના થઈને પછી જાય ઘેરે. હા એ મનુ લે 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 બહુ જો નાવાની કેટલી મજા આવી ગઈ. ગરમીના ફૂલ પલ્લી ગયા છે ને તે નાવાની મોજ આવે. આમ જો તો હવે આવું છે બધું. હે મોટર બંધ કરી દીધી ને તોય આપડા બહાર જ ના નીકળતા. હાલો હવે ઘેરે જવાનું, ભૂખ ના લાગી? બસ ચૂપ. લે હાલો હવે ઘેરે જવાનું. ગાઈસ ઘેરે આવ્યા ને ત્યાં મેડમ ને કેટલો આરામ છે જોવો તો ખરા.
આપણને પોરો જ છે, ભગવાને પોરો આપી દીધો.
મોજે મસ્ત તમારે હો.
મોજે હું કાંઈ નહીં લે, થાકી ગઈ ઘરે ગયો.
જમવાનું બનાવ્યું બાકી છે હજી?
બનાવી નાખ્યું છે હો પણ.
જમવામાં છે વેફર, ખીચડી અને આ શેનું શાક છે? વટાણા વટાણા બટેટા અને કેરી રોટલી. જમવામાં મોજ પડી જવાની છે. વાહ ભાઈ વાહ, thank you.
છાશ, વઘારેલી ખીચડી.
ચાર વાગી ગયા ગાઈઝ ને ફરી વખત છે ને આપણે યુદ્ધ લડવા માટે આવી ગયા છે. અમે રસિકભાઈ ને બધા ગાડીઓ લગાડી દીધી છે અને હવે જવાનું છે યુદ્ધ.
હું ફેફસી લાવી છું Ashvinભાઈ હાટુ કા ફેફસી.
હું લાવ્યા? વાહ ભાઈ વાહ, લાવો તો ખરા.
મારી બેન, તમારી બેન એ.
એટલે યા ક્યા હુઆ?
દેખલો ક્યાં હોવા.
આપણે સવારમાં રસિકભાઈ જે મત કવડ્યું હતું ને એને લીધે અત્યારે હોસા સડી ગયો. જો વાહ, હાથે એવો કર્યો.
જુઓ,
ફેફસી નાનપણમાં કોને કોને ખાધેલી પાછા કમેન્ટ કરજો. હા, બપોર પછીની છે ને બબ્બે ઠેલી આપણે ખાલી કરી નાખી. મેં બે કરી, રસિકભાઈએ પાંચ પાંચ કરી.
મેં પાંચ કરી, પાંચ પાંચ એક હાથે બતાતો ના ને.
વાહ ભાઈ વાહ, આડે ધડે આમ ડૂંડા લેવા વાળી કરતા આવ્યો ને.
તો
પછી છે ને કામ કરવાની પણ મજા આવી નહીં રસિકભાઈ?
તો પવન જ એટલો મસ્તી નો આવતો હતો ટાટો.
પવન, હા પવન બપોર પછી મસ્ત છે અને સવારમાં તો ગરમી થતી એટલે ગજબની ગરમી, અને અત્યારે પવન ઉડે છે ને ત્યાં કામ કરવાની મજા આવે છે અને એન્જોયથી કામ કરીએ. સાત વાગી ગયા છે ફેમિલી અને આપણે છે ને બાજરાના ઢગલાને સરસ મજાનો ઢાંકી દીધો છે. તો નીણ બીણ ફરતી નાખી દીધી છે ને વરસાદ આવે ને તો કાંઈ નુકસાન ન થાય એ માટે આ બાજરાના ઢગલાને આપણે ઢાંકી દીધો છે. અને હવે આપણે ઘેરે જવાનો સમય થઈ ગયો છે, તો હવે હવે નીકળશું ઘેરે. પછી છે ને ઘેરે જઈને નિરાંતે સૂઈ જવું છે. આજે તો બહુ એટલે બહુ થાકી ગયા છે. શું વાત કરું, આ છે ને આ આમ હાથ છે ને આમ આમ નથી થતો, બોલો. આ દાંતડું પકડીને આમ આમ ઝોટા મારી મારીને આ બધું દુખે છે. ને આની પાસે ને આમાં પાસે બાજરીના ઓલા કળીબના ઓલા હોય ને એ બહુ વાગે આમાં સાઈડમાં, એટલે છે ને હાથે આમ આમ થઈ ગયા છે ને. હવે ઘેરે જઈને છે ને દક્ષાન છે ને એમ કેવું છે પગ પગ કસાય થોડાક, કેમ કે આપણે પહેલો દિવસ છે ને આવું વાડીનું કામ ક્યારે હોય, રજા આવે ને તે હોય અને દાળિયા ન હોય ને તે કરવાનું હોય, બાકી તો આપણે વાડીનું કામ કરવાનું જ ન હોય, આવું હોય ને તે જ આપણે કરવાનું હોય. આજે ઘેરે જઈને છે ને અમારા રસિકભાઈ હરગવાનું શાક બનાવવાના છે, ખાવું એ બધા વી આવજો. રસોઈ આજ તમે બનાવવાના ને?
હા હા હા,
ઈ બનાવશે, તમારે રાંધવું જ ના.
આખા ઝીંગા બનાવવાના છે હવે.
હરગવા હરગવાનું શાક બનાવવાના છે સરસ મજાનું, બધા ખાવું હોય એ આવજો. કઢી બનાવવાની છે,
રોટલા બનાવી નાખી.
રોટલા ન બનાવે એ ખોટી વાત પડે એમ તમારા ભાઈને હું ઓળખું.
તો હું બાજરી લણવા આવી ને એટલે મને ગરમી બહુ થાય.